નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝને. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ વિષય પર જે હાલ સમગ્ર સૌરાષ્ટ્રમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાને લઈને જળવાય મોટું રાજકીય તોફાન. શું થયું છે વિસાવદરમાં? કોના નિવેદનથી થયો વિવાદ? શું આગામી ચૂંટણી માટે રાજકીય સમીકરણ બદલવાની છે શરૂઆત? આવો જાણીએ સંપૂર્ણ વિગતવાર માહિતી. વિસાવદર વિધાનસભા વિસ્તારમાં આજે ગોપાલ ઇટાલિયા સંબંધિત વિવાદે તીવ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સ્થાનિક સ્તરે મળતી માહિતી અનુસાર ઇટાલિયાની એક મુલાકાત દરમિયાન કેટલાક તીવ્ર રાજકીય નિવેદનો સામે આવ્યા છે, જેને લઈને વિરોધ પક્ષો હલચલમાં આવ્યા છે. આજના દિવસે એક જાહેર સભામાં ગોપાલ ઇટાલિયા એવી ટિપ્પણી કરી હતી જેને લઈને વિપક્ષી નેતાઓ ભારે વિરોધ નોંધાવ્યો છે. અનેક વિડીયો ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે અને લોકોએ જુદા જુદા અભિપ્રાય આપવામાં આવી રહ્યા છે. વિસાવદરની સભામાં ગોપાલ ઇટાલિયાએ ભાજપ અને રાજ્ય સરકારના કામકાજ અંગે ગંભીર આક્ષેપો કર્યા હતા. ખાસ કરીને કૃષિ નીતિઓ અને સ્થાનિક ખેતી સંબંધિત પ્રશ્નો ઉછાળી ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે આજના રોજ ખેડૂતો ન્યાય મળતો નથી, ઋણ માત્ર વાયદા બની રહ્યા છે. આ નિવેદન બાદ ભાજપ નેતાઓ કહ્યું કે આમ આદમી પાર્ટી માત્ર આક્રોશ પેદા કરીને મત મેળવવા માંગે છે, જ્યારે તેમની પાસે કોઈ દ્રષ્ટિકોણ નથી. ભાજપનો જવાબ. વિસાવદર ભાજપ કાર્યકરો દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી ગોપાલ ઇટાલિયાના નિવેદનોની સસ્તી લોકપ્રિયતા મેળવવાનો પ્રયાસ ગણાવ્યો છે. આપનું નિવેદન. આપના પ્રદેશ ઉપપ્રમુખે કહ્યું છે કે વિસાવદરના લોકોએ ખરેખર ત્રાસ ત્રાસ અનુભવ્યો છે અને અમે તેમની વાણી બનવા નહીં અહીં આવ્યા છીએ. કોંગ્રેસનો રોલ. કોંગ્રેસ આ મામલે ખાસ પ્રતિદાન ન આપ્યો હોય પણ સ્થાનિક કોંગ્રેસ લીડર ગોપાલ ઇટાલિયાની મુલાકાતથી અકળાયેલ છે, કેમ કે વિસાવદર અતિ સંવેદનશીલ ક્ષેત્ર છે. ખેડૂત જયભાઈનું કહેવું છે, મને કોઈ પાર્ટી સાથે કામ નથી, પણ જો ગોપાલ ઇટાલિયા અમારા પ્રશ્નોને ચર્ચામાં લાવે છે તો એ સારું છે. મહિલા સરપંચ રેનીબેન કહે છે, વિસાવદરમાં વિકાસના કામો અટકી ગયા છે. જે પણ નેતા આવે છે એ વાયદા કરે છે, પણ થાય છે શું? આથી સ્પષ્ટ કે લોકો પણ મિશ્ર પ્રતિસાદ છે. ગોપાલ ઇટાલિયાને લીડર તરીકે જુએ છે તો કેટલાક તેમને પોલિટિકલ ડ્રામાનો ભાગ પણ ગણાવ્યો છે. સામાજિક મીડિયા પર ટ્રેન્ડ. વિસાવદર અને ગોપાલ ઇટાલિયા બંને આજે ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ પર ટોપ ટ્રેન્ડમાં છે. લોકોએ આ ટ્રેન્ડ દર્શાવે છે કે ઇટાલિયાની મુલાકાત એ માત્ર એક વિઝિટ નથી, પણ તે એક સંકેત છે આગામી ચૂંટણી માટે આ પાર્ટી માટે સૌરાષ્ટ્ર જમીન તૈયાર કરી રહી છે. ચૂંટણીને લઈને રાજકીય ગતિવિધિ. વિસાવદરમાં આગામી સમયના સ્થાનિક ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણી માટે રાજકીય સંગઠનો કામમાં લાગી ગયા છે. આમ આદમી પાર્ટી માટે વિસાવદર એક પાયલોટ પ્રોજેક્ટ બની શકે છે. ભાજપ આ વિસ્તાર પાસે મજબૂત રહી શકે છે, પણ છેલ્લી બે ચૂંટણીમાં કોઠાર જાજા થાય છે. શું ગોપાલ ઇટાલિયાનો પ્રવેશ સ્થાનિક સમીકરણ બદલી શકે છે? વિશ્લેષણ અને અનુમાન. રાજકીય વિશ્લેષકો માને છે કે ગોપાલ ઇટાલિયા આ મુલાકાત માત્ર મુલાકાત નથી, તેમણે લોકોને ડાયરેક્ટ કનેક્શન બનાવવા પ્રયાસ કર્યો છે. ખાસ કરીને ખેડૂત, યુવાનો અને મહિલાઓને પ્રશ્ન ઉઠાવીને તેમને સ્થાનિક રાજકારણમાં એન્ટ્રી પોઈન્ટ શોધી રહ્યા છે. પણ એ યોગ્ય છે કે જો લોકો આંદોલન નથી પણ વિકાસથી ખુશ થયા છે, તો માત્ર વાયદાઓમાંથી મત મેળવવા મુશ્કેલ છે. હવે જોવાનું એ છે કે આગામી દિવસોમાં ગોપાલ ઇટાલિયા મુદ્દે વધુ શું કહે છે, રાજ્ય સરકારમાં આ વિવાદ કેટલો ઊંડો જાય છે અને તેની અસરો આગામી ચૂંટણીમાં કેટલી પડે છે. અમે આપને દરેક અપડેટ આપતા રહીશું. આપ અમારી સાથે જોડાઈ રહો. આ વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટમાં જણાવો કે તમે ગોપાલ ઇટાલિયા નિવેદન શું અંગે મત મત ધરાવો છો. જય હિન્દ, જય ગુજરાત.